બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપણે સરસ મજાનું બરસાનાનું કીર્તન લઈને અને આપણે આવ્યા છીએ, તો આપણે બરસાનાનું કીર્તન સાંભળશું. બરસાના મારા ધામ મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? રાધા ઓઢે ચૂંદડી, મીરાને ભગવો હોય, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? બરસાનામાં રાધા મીરા, મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? રાધા ચોડે ટીલડી, મીરાને ચંદન હોય, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? બરસાનામાં રાધા, મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? રાધા પેરે હારલો, મીરાને કંઠી હોય, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? બરસાનામાં રાધા, મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? રાધા પેરે ચૂડલો, મીરાને બેરખો હોય, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? બરસાનામાં રાધા, મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? રાધા વાળે ચોટલો, મીરાને છૂટા ખેસ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? બરસાનામાં રાધા, મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? રાધા પેરે ઝાંઝર, મીરાને ઘૂંઘરું હોય, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? બરસાનામાં રાધા, મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ તને કોણ વાલું છે? રાધા મારા રુદિયે, મીરા છે મારી પાસ, માત ગોપી બોલ મને બેઉ વાલી છે.
બરસાનામાં રાધા, મેવાડમાં મીરાબાઈ, બોલ કનૈયા બોલ, તને કોણ વાલું છે? બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.